મહુવા, ભાવનગર. આજરોજ મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મેગા કોમ્બિંગ. મહુવા ટાઉન વિસ્તારમાં ભાવનગર એસપી ડોક્ટર હર્ષદ પટેલની સૂચના મુજબ મહુવા એ.એસ.પી અંશુલ જૈનની ટીમ સાથે અન્ય પાંચ ટીમે મહુવા ટાઉન વિસ્તારમાં મેગા કોમ્બિંગ કર્યું, જેમાં છ ટીમ એ.એસ.પી અંશુલ જૈન તેમજ મહુવા પીઆઈ એચ જી ભરવાડ સાથે પાંચ પીએસઆઈ સહિત એકસો વીસ પોલીસ કર્મચારી દ્વારા મહુવા ટાઉન વિસ્તારમાં, જેમાં જનતા પ્લોટ, સિંગલ, ભાદરોડના જાપા, ખાટકીવાડ તેમજ બસ સ્ટેન્ડ સહિત મહુવા ટાઉન વિસ્તારમાં મેગા કોમ્બિંગ. આ મેગા કોમ્બિંગમાં એકસો ચુમ્માલીસ ટુ વ્હીલર ચાલકો પાસેથી સ્થળ દંડ રૂપિયા બેતાલીસ હજાર છસો વસૂલ્યા તેમજ પાંચ હથિયારધારી ઈસમો તેમજ વાહનને લગતી કાગળ નહીં સાથે રાખનાર બસો સાત મુજબ ચૌદ ટુ વ્હીલર ડિટેન કર્યા હતા. દારૂ પીને વાહન ચલાવવા બે ઈસમો, દેશી દારૂના ચાર, ઇંગ્લિશ દારૂના કેસ નોંધ્યા હતા. ત્યારે મુખ્ય મહુવા ટાઉન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા સારી રાખવા મહુવાના ચૌદ હિસ્ટ્રી શીટર ઘર પર જઈ ચેક કર્યા તેમજ શરીર સંબંધિત ગુના કરનાર અગિયાર ઈસમોને ચેક કરી કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવી હતી. Reporter Chirag Chotaliya, Kalamyudh news, Mahuva.